ઇતિહાસના પન્નામાં અનેક એવા લોકો થઈ ગયા છે કે જેમણે ગુનાઓની દુનિયામાં સરતાજ હાંસલ કર્યો છે. તેવો જ એક વ્યક્તિ કે જેમણે 87 હત્યાને અંજામ આપ્યો હતો. આ ઘટના 63 વર્ષ પહેલાં એક દેશી રોબિન હુડની છે, જેનું નામ સાંભળતા જ લોકો થરથર કાપી ઉઠતા હતા. જ્યાં મિત્રો, તમને જણાવી દઈએ કે તેમના ગુનાખોરીના જીવનમાં તેને રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર શોધી શકી નથી. ત્યારે જાણીએ કે ગુજરાતનો એક ગુનેગાર કે જેમણે પોલીસની આંખો પર ધૂળ ફેંકી સોરઠની ધરતીથી પાકિસ્તાન સુધી સફર કેવી રીતે કરી. મિત્રો, ભારતનો રોબિનહુડ કહેવાતા ભૂપત બહારવટિયા. ભૂપત એટલે ગુજરાતનો છેલ્લો બહારવટિયો ગણવામાં આવે છે. ભૂપતનો જન્મ સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લાના બરવાળા ગામમાં થયો હતો. ભૂપત નાનપણથી જ સારો રમતવીર હતો. તેમણે તેનું બચપણ બરવાળા ગામના તાબામાં વિતાવ્યું હતું, જે વાઘણિયા ગામના દરબારોનું સ્ટેટ કહેવાતું હતું. એક સમય એવો પણ હતો કે જ્યારે ભૂપત આ રાજવી પરિવારનો ખાસ અને અંગત માણસ બની ગયો હતો. વાઘણિયા સ્ટેટના દરબાર ભૂપતને પૂછીને કે ભૂપતની સલાહ લઈને મહત્વના કામોમાં આગળ વધતા હતા. વાઘણિયા દરબારને ત્યાં જ લગભગ મોટા થયેલા ભૂપતને દેશી રમતોનો ખૂબ જ શોખ હતો, એટલે દરબારે પણ ભૂપતની આ સ્પોર્ટ સ્કિલને ડેવલપ થવા દીધી હતી. એ દિવસોમાં અલગ અલગ રાજ્યો વચ્ચે ઓલિમ્પિક જેવી સ્પર્ધાઓ થતી હતી. જણાવી દઈએ કે આ સ્પર્ધામાં વઘાણિયાનું પ્રતિનિધિત્વ ભૂપત બહારવટીયો કરતો હતો. દેશી રમતોમાં લોંગ જમ્પ, ગાડા રેસ, ઘોડેસવારી, ગોળાફેંક જેવી અલગ અલગ 24 સ્પર્ધામાં 6 સ્પર્ધાની અંદર ભૂપત ભાગ લેતો અને પ્રથમ ક્રમે આગળ રહેતો હતો. રમતવીરોમાં તેનું ખાસ સન્માન પણ કરવામાં આવ્યું હતું. રમત ઉત્સવમાં સન્માન થયાના 22મા દિવસે ભૂપતજીએ રમતગમત છોડીને લોહીની દુનિયા પકડી લીધી હતી. ડાકુ બનવા માટે ભૂપતને એક નહીં પરંતુ બબે ઘટનાઓએ ઉશ્કેર્યો હતો. એક ઘટના પોતાની અંગત હતી, જ્યારે બીજી ઘટના પોતાના ખાસ ભાઈબંધ રાણાની હતી. રમતવીર ભૂપત કેમ બન્યો ખૂની? મિત્રો, ભૂપત ના તો જીવતો પકડાયો કે ના કોઈના હાથે મરાયો, ના રાજ્ય સરકાર પકડી શકી કે ના કેન્દ્ર સરકાર. ભૂપત કાતિલ અને ક્રૂર યોદ્ધા હતો. ભૂપતે અનેક વિસ્તારમાં ઘમસાણ કરી હતી. આરજી હુકુમતની સ્થાપના સમયે ભૂપતને ખૂબ જ સાથ સહકાર આપવામાં આવ્યો હતો. ભૂપત ખૂબ જ નીડર હતો. ભૂપતે ગોંડલના નવલખીમાં મેમાણ પરિવારને લૂંટ્યો હતો. આ લૂંટમાં લાખો રૂપિયાની લૂંટ થઈ હતી. લૂંટનો આરોપ ભૂપત ઉપર લાગ્યો હતો. ગોંડલ પોલીસે ભૂપતના નામનો વોરંટ કાઢ્યો હતો. એ સમયે વાઘણિયા દરબાર સાહેબે આ સમગ્ર મામલો થાળે પાડ્યો હતો. લૂંટના આરોપને લઈને ભૂપત ગુજરાત છોડી અન્ય રાજ્યમાં નીકળી પડ્યો હતો. ત્યારબાદ સમય વીત્યા બાદ ભૂપત ફરી ગુજરાતમાં આવ્યો હતો.
અને વઘણિયા દરબાર સાહેબ સાથે ફરી રહેવા લાગ્યો હતો. નાજપુર ગામે કરી હતી પ્રથમ હત્યા. મિત્રો, ભૂપતે નાજપુરના રાણા ડાંગરની હત્યા કરનાર વ્યક્તિને જમીનદોસ્ત કરી પ્રથમ હત્યાને અંજામ આપ્યો હતો. આ ઘટના બાદ ભૂપતની લોહિયાળ દુનિયાની શરૂઆત થઈ હતી. ત્યારબાદ એક પછી એક હત્યાને અંજામ આપ્યો હતો, સાથે અનેક લૂંટને પણ અંજામ આપ્યો હતો. ભૂપત દ્વારા હત્યા, ધાડ, લૂંટ જેવા ગુનાઓનો આંકડો એક બાદ એક એમ ધીમે ધીમે વધવા લાગ્યો હતો. ભૂપતને જીવતો પકડવા પોલીસના પગાર બંધ કરાયા. મિત્રો, ગુજરાતના ગૃહમંત્રી રસિકલાલ પરીખે એ સમયના પોલીસ વિભાગને સૂચના આપી હતી કે જ્યાં સુધી ભૂપત ન પકડાય ત્યાં સુધી તમારા પગાર બંધ કરવામાં આવશે. એ સમયે પોલીસ ખૂબ જ પ્રામાણિક હતી, પરંતુ ભૂપત ખૂબ જ ચાલાક હતો. રમતવીરની સાથે સાથે અમરુ બાપુએ ભૂપતને ટ્રેનિંગ આપેલી હતી. આથી તે સમયે ભૂપત વિદેશી હથિયારો વાપરી જાણતો હતો. ભૂપતને પકડવો એ સમયે અશક્ય બન્યું હતું. તેમ છતાં ભૂપત ડરનો માર્યો તે સોરઠ છોડીને પાકિસ્તાન ચાલ્યો ગયો હતો. સોરઠથી પાકિસ્તાન સુધીની સફર. મિત્રો, ગુજરાતની અંદર ઇતિહાસકાર જીતુભાઈ દાદલ દ્વારા એક હતો ભૂપત નામનું પુસ્તક લખવામાં આવ્યું હતું, જેની અંદર ભૂપતની જન્મથી મરણ સુધીની તમામ સફરોને આવરી લેવામાં આવી હતી. એ સમયમાં ભૂપતને નજર સમક્ષ જોનાર નીડર મહિલા ચપરાજપુરના દીકરી નીમુબેન આજે પણ ભૂપતની વાત યાદ કરે છે કે મિલમાં ભૂપત ધાડ પાડવા આવ્યો હતો. આજે પણ નીમુબેન રાજકોટમાં 90 વર્ષની ઉંમરે આ જૂનો પ્રસંગ યાદ કરે છે.